ડુપ્લિકેટ નોટના કૌભાંડમાં પટણા ડીઆરઆઈની ટીમે અંજારમાં 2 દિવસ ધામા નાખી મુસ્તાક કાસમ શેખ અને અલ્તાફ હુસેન શેખને નોટના જથ્થા સાથે પકડી પાડ્યા હતા.
પૂર્વ કચ્છના આર્થિક પાટનગર ગણાતા ગાંધીધામમાં બિહારની પટના ડીઆરઆઈની ટીમે ગુપ્ત ઓપરેશન હાથ ધરી ડુપ્લિકેટ નોટોના કારોબાર સાથે સંકળાયેલા અંજારના ઈસમોને ગાંધીધામ રેલવે સ્ટેશન સામેથી પકડી લીધા બાદ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયો. બિહારમાં પકડાયેલા નકલી નોટોના કોઈ જૂના કેસના તાર ગાંધીધામ સાથે જોડાયેલા હોવાની આશંકાના આધારે પટણા ડીઆરઆઈની ટીમ છેલ્લા 2 દિવસથી ગાંધીધામ અને આસપાસના વિસ્તારમાં વોચમાં હતી. લોકેશનના આધારે પટણા ડીઆરઆઈની ટીમે ગાંધીધામ રેલવે સ્ટેશનના ગેટ સામેના સર્વિસ રોડ પરથી અંજારના મુસ્તાક કાસમ શેખ, અલ્તાફ હુસેન કાસમશા શેખને પકડી તલાશી લેતા 500ના દરની 6000ની કિંમતની 12 ચલણી નોટ સાથે ઝડપી લીધા હતા. જ્યારે રમજુ કાસમશા શેખ દરોડા દરમિયાન હાજર મળ્યો ન હતો.